અટાણે વાગે ગયા 12 અને માંડવીની બી છે ને એમાં દવા ભેરવે, વાવણીની શરૂઆત કરી દીધી. દવા ભેરવે મુંડાની. સેટી ઊભું હરખું. હાલો, માંડવીના માલપુડા કરવાના છે. માંડવીની વાવણી કરીને જેમાં ગરવાનું પાણી કર્યું અને આમાં હે ઘઉંનો લોટ અને રહી ગયા અટાણે 5 છોકરા આવી ગયા ને હું કરીએ બેસી યાર. ઘઉંનો લોટ ને ગરવાનું પાણી, બીજું તો કંઈ હોય તો હરખા ઉતરવા જોઈએ, ઉતરે તો થાય. હમણાં કેદુકના કર્યા હે તે કંઈ નક્કી ન કહેવાય, બને કે ન બને. ખાવું ડોવણ કરી નાખ્યું. ઉતરે કે ન ઉતરે જોવાનું જોઈએ. માંડવીને તેલના જ બનાવવા. ધીરે કરવાનું.
પછી એવું બને. ચાલો બને. વરસમાં એક ફેર કરવાના હોય, પણ હું બને કે ન બને, ટ્રાય કરીએ તો બન્યા તો ખરી. આ તો જો કેટલી વાર એક તો હાથ દુખે. જો હલે ગઈ નહીં.
જાય બનાવ્યો ના બને, હજુ થોડાક બનાવી નાખીએ. હાલો, માલપુડા બનાવ્યા હતી, બધાય ખાવાના હે. તી ખા કેવાક બન્યા જયશ્રી? તો તો ઠાવકું. હજે મી તો સાઈખાઈ ને સાખા કેવાક બન્યા. અને આ તબેલે હે ને માણસ ઈણી દેતી આમાં બધાયની વા ટ્રેક્ટર વાળા હે ને ના બધીની બનાવી દીધા. ત્રણ અખેરના બે તબેલે, બીજા બે બી બીબડી કરે ઘરના એ કરે. દહક જણા હાટું બનાવ્યા માલપુડા. તે મી તો હજે નથી શીખ્યા, પણ બનાવ્યા બધા હાટું. તે કેવાક બન્યા એ પછી ખબર પડે. શાખા તો બીજા તો એવી કહે કે ઠાવકા બન્યા, પણ નાના બન્યા તો ઠાવકા ગોળ ને. હાલો જીયા, માલપુડા ખાવા. કીજે કેવાક બન્યા એ પેલા સાઈક ત્યાં કરી તું. ના ના, સાઈક તું પછી ટેસ્ટ કર લે, મોં બટકો એક ભર લે, પછી ખબર પડે કેવાક બન્યા. જાડા બન્યા કે આસા બન્યા, ગર્યા કે મોરા કે.
હા, મસ્ત.
તો તો વાંધો નહીં. અરે એ જેને શાખા કે હું કેવાક બન્યા ઈ.
રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 6 અને મારું નાસ્તાનું કામકાજ ચાલુ છે. અડધી કલાકથી બધું ચાલુ કરી દીધું. આજ બનાવવાના હે આલુ પરોઠા અને જરાક આજ તો હુજડું નથી થયું કે આલુ પરોઠા લઈ જવાના હે કે અમારે તે ખાવા હે અમારે ઈજી કે બે ત્રણ નાસ્તાનો ઓપ્શન હોય. પરોઠા બનવાનું ચાલુ છે અને આ પથારો કરીને બેઠી અટાણે. અને જ્યાં બને ને એ પછી નાસ્તો બનાવે અને પછી છોકરાઓને ઉઠાડે. હું કા નાસ્તો બની જાય ને 6 વાગ્યાથી પછી તો ઉઠાડા અને 6:10 થઈ હજે તો. હાલો, પછી થોડોક નાસ્તો બની જાય ને આલુ પરોઠા એટલે પછી બનાવવા અટાણ અટાણમાં. મસ્તીના બને.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.